મિત્રો, આજના ગમ્મત ગુરુવારમાં અમે આપને જુદા જુદા ભૂમિ સ્વરૂપોની સમજ નમૂના દ્વારા આપીશ. પૃથ્વી સપાટી પર આ જુદા જુદા ભૂમિ સ્વરૂપો જોવા મળે છે.
મિત્રો, હું તમને ઉપસાગર વિશે જણાવીશ. સામાન્ય રીતે મહાસાગરનો જળભાગનો આંશિક ભાગ એટલે ઉપસાગર. ભારતમાં બંગાળનો ઉપસાગર તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
હું તમને ભૂશિર વિશે જણાવીશ. ભૂશિર એટલે ભૂમિનો લંબાત્મક છેદ જે જળભાગમાં ફેલાયેલો હોય તેને ભૂશિર કહે છે.
ઉદાહરણ તરીકે ભારતની કન્યાકુમારી.
જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલો હોય તેને અખાત કહેવાય છે.
હું તમને અખાતના ઉદાહરણો જણાવીશ. કચ્છનો અખાત અને ખંભાતનો અખાત.
હું તમને ટાપુ વિશે જણાવીશ. જે જે ભૂમિભાગ ચારે બાજુ જળ વિસ્તારથી ઘેરાયેલો હોય તો તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે લક્ષદ્વીપ અને આંદામાન નિકોબાર ટાપુ.
પર્વતીય હરમાળા વચ્ચેના નીચાણ નીચાણવાળા ભાગને ખીણ કહે છે.
હું તમને સામુદ્રધુની વિશે કહીશ. બે જળ વિસ્તારને જોડતી સાંકડી પટ્ટી તેને સામુદ્રધુની કહે છે. ઉદાહરણ તરીકે ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલકની સામુદ્રધુની.
મિત્રો, હું તમને સહયોગી ભૂમિ વિશે જણાવીશ. બે જળ વિસ્તારને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટીને સહયોગી ભૂમિ કહે છે.
ઉદાહરણ તરીકે ઉત્તર અને દક્ષિણ અમેરિકા ખંડ વચ્ચે આવેલી પનામા નહેર.
હું તમને દ્વીપકલ્પ વિશે જણાવીશ. એ ત્રણ બાજુ પાણી અને એક બાજુ જમીનનો ભાગ હોય તેને દ્વીપકલ્પ કહે છે.
હું તમને ઉદાહરણ જણાવીશ. દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર.